સુરતના ગણેશોત્સવમાં મોટી પ્રતિમાની બોલબાલા વચ્ચે હવે નાની પણ માટીની આકર્ષક પ્રતિમાને વિશેષ પ્રકારનો શણગાર કરાઈ રહ્યો છે. સુરતમાં એક એન્જિનિયર યુવકે ચંદ્રયાનની થીમ પર શ્રીજીની પ્રતિમા બનાવી છે, જે હાલ આકર્ષણનું કેન્દ્ર બનવા પામી છે. લોકોની ડિમાન્ડ પ્રમાણે સુરતના અડાજણ વિસ્તારમાં રહેતા એન્જિનિયર યુવક નીરવ ઓઝાએ પ્રતિમાને શણગાર કરવાની કામગીરી શરૂ કરી છે, જેમાં તેની ચંદ્રયાન થીમ પર શ્રીજીની પ્રતિમા બનાવી છે. માટીમાંથી બનાવાયેલી ગણેશજીની પ્રતિમા પાછળ ચંદ્રયાનની પ્રતિકૃતિ બનાવી છે. નીરવ ઓઝાએ જણાવ્યું હતું કે ચંદ્રયાન ત્રણમાં સુરતના પાર્ટ્સ લગાવવામાં આવ્યા છે, ત્યારે શ્રીજીની પ્રતિમા બનાવવાનો વિચાર આવ્યો હતો. ત્યારબાદ માટીની મૂર્તિ બનાવાઈ છે. શ્રીજીને તિરંગા કલરના વસ્ત્રો પહેરાવ્યા છે, સાથે ચંદ્રયાનની પ્રતિકૃતિ બનાવી છે. વધુમાં જણાવ્યું હતું કે ચંદ્રયાનનું સફળતાપૂર્વક લેન્ડિંગ થાય એવી જ આશા છે. હાલ તો આ પ્રતિમા ખરીદવા માટે સુરત જિલ્લા સાથે અન્ય જિલ્લામાંથી પણ લોકો આવી રહ્યા છે. હજુ તો આ એક થીમ પર જ પ્રતિમા બનાવી છે, હવે વધુ થીમ પર શ્રીજી બનાવાશે.
મારું નામ નીરવ ઓઝા છે અને છેલ્લા સોળ વર્ષથી હું આ બિઝનેસમાં સંકળાયેલો છું અને દર વર્ષે અમે કંઈક ને કંઈક નવી થીમ બનાવીએ છીએ, જે દેશમાં અને શહેરમાં જે વસ્તુ થાય છે તો એના બેઝ પર અમે કંઈક ને કંઈક નવું થીમ બનાવીએ છીએ.
આ વખતે તમે ચંદ્રયાન થ્રીની થીમ ઉપર બનાવ્યું છે, શું કહેશો?
ચંદ્રયાનની થીમ પર એટલા માટે બનાવ્યું છે કે હમણાં છેલ્લા કેટલાક સમયમાં જ ચંદ્રયાન થ્રી લોન્ચ કર્યું હતું ભારતે અને એ આપણા દેશનું ગૌરવ હતું, તો એના બેઝ પર અમને પણ વિચાર આવ્યો કે અમે પણ એક નાનું મોડલ તૈયાર કરીએ જે ગણપતિના ડેકોરેશનમાં વાપરી શકાય.
અને એના માટે શેનો યુઝ કર્યો છે, કેટલા દિવસ થયા છે?
આ મોડલ બનતા અમને ચારથી પાંચ દિવસ થયા છે અને જેમાં ફાઇબરના પાઇપ છે, થર્મોકોલ છે, એવા બધા મટીરિયલનો યુઝ કરવામાં.
અને હવે શું કહેશો, આવતીકાલે જ્યારે લેન્ડ થવા જઈ રહ્યું છે, તમને કેટલો ગર્વ છે?
અમને તો ખૂબ જ ગર્વ છે કે કાલે લેન્ડ થવા જઈ રહ્યું છે અને આશા રાખીએ કે સૌથી વધારે સફળ રહે અને આપણા દેશનું નામ જળવાઈ રહે, ગૌરવ.
નીરવ છેલ્લા સોળ વર્ષથી શ્રીજીની મૂર્તિઓ બનાવી રહ્યો છે. નીરવે બીટેક સુધીનો અભ્યાસ કર્યો છે. અભ્યાસ બાદ ચાર વર્ષ એન્જિનિયરની નોકરી કરતો હતો, સાથે શ્રીજીની મૂર્તિઓ પણ બનાવી રહ્યો હતો. ત્યારબાદ તેણે નોકરી છોડી દીધી અને ડેકોરેશન તેમજ શ્રીજીની પ્રતિમા બનાવવાનું ચાલુ રાખ્યું હતું. ચંદ્રયાનની થીમ પર બનાવેલી શ્રીજીને પ્રતિમામાં ફાઇબરના પાઇપ અને થર્મોકોલનો યુઝ કરાયો છે. આ સાથે શ્રીજીની માટીની મૂર્તિ બનાવી છે, તેમજ ચંદ્રયાનની પ્રતિકૃતિ ચાર ફૂટની છે, જે શ્રીજીની મૂર્તિ દોઢ ફૂટની છે. આ પ્રતિમા બનાવતા ચાર દિવસ જેટલો સમય લાગે છે. હાલ તો આ પ્રતિમા માટે મોટી સંખ્યામાં ઓર્ડરો આવી રહ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.